મેકરણ કંઈક મુલક હૈ અન દેખો ઈ દેશ વિદેશ, પણ સુરદાતા અને હાવજ સુરા એ એવો સર્વો સોરઠ દેશ. તો ગરવો તીરથ અને સોમનાથ ને શેતલ ભાદર છે, પણ મેકરણ જ્યાં માયાલુ માનવી એ જેના વાલા લાગે વેણ. મેમાનું ને માનવી અને જ્યાં ખવડાવીને જને ખાય, પણ ભેદું મેકરણ ભણે એ એમાં મારો ઠાકર રાજી થાય. હવે આસ કરકે નિરાશ ના ફિરાના કબુ, અને ગ્રાસ ગ્રાસ હું મેં સબ ભાગ ગીન.
जियो। ए साहेबी हमेरी ऐसी रहेगी जगत मां सदा, ऐसा अभिमान कबू मन में न कीजियो। बेशक संबंध है न आंख बंद हुए बात, अने राम नाम रखो याद सदगुण से रीजियो। ए पिंगल भनंत नाही खीजियो किसी की बर, दिया है प्रभु ने कुछ दीनन को दीजियो, दिया है प्रभु ने कुछ दीनन को दीजियो, दिया है खुदा ने कुछ दीनन को दीजियो। મહેમાનોને માનવી અને જ્યાં ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે એમાં મારો ઠાકર રાજી થાય. આશરા ધર્મને ખાતર સુરા ભક્તો દાતારો સૌરાષ્ટ્રની ધરતીને એની જનેતા કીધી છે. સૌરાષ્ટ્રની ધરતીના એકેય પ્રસંગો એવા નથી કે જેમાં સૌરાષ્ટ્રની કોઈ પણ જ્ઞાતિએ સમર્પણ ન કર્યું હોય, ત્યાગ ન કર્યો હોય. અમરેલીની પાસે વાંકિયા કરીને ગામ, આલગાવાળો કરીને કાઠી દરબાર એમ કહેવાય છે કે ગાયકવાડી સરકારના રાજની માલિપા જેણે પચાસ સાઠ વર્ષ સુધી બારવટું ખેડેલું અને ગાયકવાડી સરકારે પોતાના દરબારમાં બોલાવી માન સાથે જેનું બારવટું પૂરું કર્યું, એવો આલગાવાળો કાઠી દરબાર જેદી સિત્તેરક વર્ષની ઉંમરે પહોંચ્યો ત્યારે દીકરાઓને બોલાવીને એટલું કીધું કે બેટા, રવિશંકર ગોરને બોલાવો ને. રવિશંકર ગોરને બોલાવો શબ્દ સાંભળી અને દીકરા એટલું બોલ્યા, બાપુ આજ કેમ એમ બોલો છો? બીજું કાંઈ નહીં બેટા, પચાસ સાઠ વર્ષ સુધી બારવટું કરી કરી અને હવે વિચાર થાય કે દ્વારકાની જાત્રાએ જઈને પાપનું પ્રાયશ્ચિત કરવું છે, શુભ મુહૂર્ત જોવું છે. ગડગડતી દોટ મૂકી રવિશંકર ગોરને બોલાવ્યા. શુભ મુહૂર્ત જોયું. પ્રભાતના પોરની માલિપા એમ કે છે દ્વારકાની જાત્રાએ જાવું છે એ વાત સાંભળી અને કાઠિયાણી આખી રાતનો ઉજાગરો કરી અને ટીમણ તૈયાર કર્યા. પેટારામાંથી પૈસો હતો, સો રૂપિયાના રાણી સાહેબ રોકડા રૂપિયા એક થેલીમાં નાખ્યા. દરબારને રસ્તામાં જરૂર પડે તો વાપરવા થાય.
પણ બન્યું એવું કે ખડીયો તૈયાર કરતી કાઠિયાણીએ પેટારો ખોલી અને ગાદલા ગોદડા મૂક્યા, એને નીચે રૂપિયાની કોથળી રહી ગઈ, એને ખ્યાલ ન રહ્યો. પણ મનમાં એમ લાગ્યું કે મેં ખડિયામાં મૂકી દીધી છે. દરબાર ઘોડે ચડીને તૈયાર થયા ત્યારે ખડીયો દેતી સૌરાષ્ટ્રની એક આર્ય નારી એમ કહે છે કે જાઓ દરબાર, દ્વારકાની જાત્રાએ કાળિયા ઠાકરના પગમાં પડી પાપનું પ્રાયશ્ચિત કરી ક્ષમા માગીને વહેલા આવજો. પણ કે છે કે અમરેલીના વાંકિયા ગામથી નીકળી આલગા વાળો દરબાર રાત રોકાતા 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 બરડા ડુંગરમાં મર્દાનગી જેને આટો લઈ ગઈ એવી મેર કોમનો પ્રદેશ અને સિંહલી ગામના પાદરમાં જ્યાં પહોંચ્યા તો અડધો દી આથમી ગયો હતો. દરબારે વિચાર કર્યો, અમે કાઠી દરબાર સૂર્યવંશી કહેવાય, મેર પણ સૂર્યવંશી કહેવાય. ગામના પાદરમાંથી ચોકમાં જઈને કીધું કે મોઢવાડિયા મેરનું જો કોઈ ઘર હોય તો રાતવાસો કરવો છે. પણ ચોરામાંથી એકવીસ જુવાનો એક ધારા ઉતરીને કીધું, દરબાર નીચે ઉતરો, આખું ગામ મોઢવાડિયા મેરનું છે. એકવીસ જુવાનોને સામે કાઠી દરબાર વિચાર કરે કોને ઘેરે જાવું ને કોને ન્યા ન જાવું. પણ ચતુર્વર્ણને એક જ વાતમાં રસ્તો કાઢી લીધો કે ભાઈ જાવું છે, પણ જેને ત્યાં ચારણ બારોટોના ઉતારા હોય ને એને ઘેરે ઉતરવું છે. એકવીસ જુવાનો જબોજબ પાછા પડી ગયા અને એકવીસ માંથી એક જુવાન એટલું બોલ્યો કે બાપુ, ચારણ અને બારોટો અને કવિઓના ઉતારા તો અમારા મુરુ મોઢાને ત્યાં રહે છે. મોટો માણસ બારગામ ગયો છે, એનો દીકરો સામે ઊભો છે, સાતક વર્ષની રામલાની ઉંમર. અને રામલાને કોકે કીધું કે રામલા, તારીને મહેમાન આવ્યા. પણ સાત વર્ષનો દીકરો જનેતાના હૈયામાંથી હિન્દુ સંસ્કૃતિ ઘોલી અને પીન જેમ જન્મો હોય એમ ઘોડાની લગામ પકડીને કીધું હાલો બાપુ મારે ઘેરે. એ ફલિયામાં ઊભો રહીને અવાજ કર્યો, મા. એ ઓરડામાંથી માકીબાઈ મેરાણી બહાર નીકળી. હું છે બેટા? આપણે ત્યાં કાઠિયાવાડના મહેમાન આવ્યા છે. એ કાઠિયાવાડના મહેમાન આવ્યા છે એટલું કીધું, ઘોડાને ખાલી એક ઢાલિયામાં બાંધી દીધું, જોગાણ દીધું, પોતે લાપસીના ચૂલે આંધણ મૂક્યા. પોતાનો પુરુષ ઘેરે નથી એટલે મહેમાન ગતિમાં જરાય ઉણપ ન આવે એવી ખાસ કાળજી રાખી અને એમ કે છે કે હવામણની તલાઈ ઢોલિયા પર પાથરી દરબારને કીધું આપ બિરાજો. વિયારું થઈ ગયા એટલે પોતાનો ધણી ઘેરે નથી એટલે પોતે પાસે બેઠી બેઠી આજી દરબારને જમાડે. પણ ચિત્ર એવું લાગતું હતું કવિ કે જેમ હેતાલી માં જેમ દીકરાને ખવડાવતી હોય ને એવું લાગતું હતું. આગ્રહ કરી કરીને પીરસતી હતી.
આખા દિવસનો થાક, દરબાર થાકી ગયેલા, એક જ નિંદરમાં હવાર પડ્યું. પણ હવારમાં નીકળવું દ્વારકાની જાત્રાએ પેલા દીકરાના હાથમાં કંઈક વિવેક કરવો, એટલે કીધું કે માકીબેન ઓલો ખડિયો લાવજો તા. એ પેટારામાં ખડિયો જે મૂકી દીધો તો એ બહાર દીધો અને ખડિયો ખોલી અને જોયું તો સો રૂપિયાની કોથરી નહોતી. હાફ તૂટ્યો દરબાર ઉપર કે આ હા, આનું અનાજ ખાધું, આનું પાણી પીધું, સો રૂપિયા આના ઘરમાંથી ગયા એ કેમ કહેવાય? કાઠિયાનીએ કીધું તું સો રૂપિયા આમાં મૂક્યા છે, પણ ભાંગીને ભૂકો થઈ ગયેલો દરબારો. ચતુરબાઈ બધું સમજી ગઈ, વટે માર્ગું છે, મારો પુરુષ ઘેરે નથી, ખર્ચી ખૂટી ગઈ છે એમ મૂંઝાણાય છે. એટલે બાજુમાં જઈને કીધું કે બાપુ બોલો, શું મૂંઝવણમાં પડી ગયા? કે ના બેન, કે રસ્તેથી દ્વારકા નજીક પડશે વિચાર કરતો. કે ના બાપુ, તમારા મનમાં જે આવ્યું હોય નો કયો તો તમને મારા એકના એક દીકરા રામલાના સોગંદ છે. દરબાર બોલ્યા, બેન સો રૂપિયાની કોથરી આમાં પડી હતી, ક્યાં ભૂલી ગયો હશે વિચાર કરું છું. માકીબાઈ મેરાણી બોલી, બાપુ બન્યું એવું, તમે તો થાક્યા પાક્યા હુઈ ગયા હતા, તમારો ખડિયો મેં પેટારામાં મૂક્યો હતો. અડધી રાતને ટાણે મારા ગામનો એક મજૂર માણસ આવીને એટલું બોલ્યો કે બેન, મારી બેનને કાલ તેડવા જાવી, મને સો રૂપિયા ઉછીના દે તો મારી બેનનું આણું વારી આવું. બાપુ મેં વિચાર કર્યો તમારા ભાઈ તો બારગામ ગયા હતા, મને વિચાર થયો અડધી રાતે કોની પાસેથી ઉછીના લાવું, પણ તમારા ખડિયામાં મેં ભાલ્યા હતા એટલે મને એમ થયું કે અટાણે તો આનો તો પ્રસંગ હાચવી લઉં, કાલ હવારમાં તો કોઈ પણ પાસેથી ઉછીના લાવીને તમને આપી દઈશ. બાપુ અડધી રાતે મેં લીધા છે, હમણાં લાવી દઉં. મુરુ મોઢાને ઘરેથી બાઈ આબરૂદાર ઈ મેરનું અડધું અંગ ઈ ચોકની માલિપા શેઠને કીધું સો રૂપિયા રાણી સાહેબ લાવો. દરજીને કીધું ખીનખાબની કોથળી સીવી દ્યો. રૂપિયા નાખી અને બાઈ આવીને એટલું કીધું કે લ્યો દરબાર, અડધી રાતથી હવાર સુધી તમારા રૂપિયા વાપર્યા એ બદલ અમને ગામડાના માણસને માફ કરજો, અમે તો અભણ માણા. એ રૂપિયાની કોથરી માકીબાઈ મેરાણીના હાથમાં હતી, એ દરબારના હાથમાં એ કોથળી દેવી અને દરબારનો દીકરો ફલિયામાં દાખલ થયો. બાપુ તમે નીકળી ગયા પછી મારી બાઈએ કીધું સો રૂપિયાની કોથળી પેટારા ઉપર પડી રહી, વાહે ગોતીને તારા બાપને ગમે ત્યાં કોથળી પુગાડી દે, નકર રસ્તામાં શું કરશે. બાપુ હું ગામડા ગોતી ગોતી અને થાકી ગયો, મને કાલ વાવડ મળ્યા કે તમે અહીં સિંહલી ગામ ઉતર્યા છો, અટાણ હું ગોતીને બાપુ અહીં પૂગ્યો છું, લ્યો આ સો રૂપિયાની કોથળી. આલગાવાળો વિચાર કરે કે આ હા હા, દ્રૌપદીની આબરૂ કૃષ્ણએ રાખી એવો તો પુરાણમાંય દાખલો છે, પણ કૃષ્ણની આબરૂ દ્રૌપદી રાખે એવા તો કોક જ દાખલા હોય. બેન તે તો મારી ઇજ્જત રાખી, આ સો રૂપિયા તને કાપડામાં દ્વારકાની જાત્રાએ જાતો કાઠી દરબાર હાલી નીકળ્યો. એ વાતની ઉપર વર્ષો વીતી ગયા, ઘણાય ચોમાહા વયા ગયા, પણ આજની ઘડી સુધી એ કે છે કાઠી દરબારોના વંશજો હજી મોરું મોઢાના વંશજોમાં પ્રસંગોપાત મામેરા લઈ આવે છે. તારે આપણને એમ થાય કે આવે આસ કરકે નિરાશ ના ફિરાના કબુ, ગ્રાસ ગ્રાસ હુમે સબ ભાગ ગિન લીજીયો, સાહિબી હમેરી એસી જગત મેં રહેગી સદા, એસા અભિમાન કબુ મન મેં ન કીજીયો, બેશક સંબંધ હેન આંખ બંધ હુએ બાદ, રામ નામ રખો યાદ સદગુણ સે રીજીયો, તો પિંગલ ભનંત નાહી ખીજીયો કિસી કી પર, દિયા હે પ્રભુને તો કુછ દીનન કો દીજીયો. પણ બાડો બેરો ને બોબડો, અરે રે વો તો જાઘર પુત્ર ન હોય, પણ એની દીવા કરી જ્યોતમાં, અરે રે ઈ તો ધબક વધારાયો. બાડો બેરો નો બોબડો જાઘર પુત્ર ન હોય, એની દીવા કેરી જ્યોતમાં એ તો ધબક અંધારા હોય. મનુષ્યના જીવનમાં કોઈ પણ દુઃખ હોય તો કદાચ સહન કરી શકાય, પણ સ્ત્રી એક દુઃખ સહન નથી કરી શકતી કે જેને સંતાન ન હોય. કુટુંબના અનેક દુઃખ સહન કરવા માટે સ્ત્રી તૈયાર છે, પણ એને કોઈ વાંદણી કહે તો એ સહન કરવા તૈયાર નથી. ભલભલી તાકાતવાન શક્તિઓના પણ હૈયા હલબલાવી નાખે એવો શબ્દ વાંજિયા છે. દીકરાની વહુ પરણીને આવી ભર્યું ભાદરું ઘર, સંતાન નહોતું, સંતાન નહોતું એનું દુઃખ બાઈને તો હતું, પણ એથી સહન એનાથી મેણા નહોતા થતા. જેવી નીકળે એવું કદાચ કે કે આ તો વહુને ખોળે ચોખાને ખંભે ચૂંદડી, વહુ તો હાલા રાંદલ માને ઓરડે. એના સસરાએ મેણું એને માર્યું, તમે વાંજિયા વહુ ક્યાં હાલિયા. એની સાસુ એ બીજું મેણું માર્યું, તમે વાજિયા વહુ ક્યાં લિયા. વહુને ખોળે ચોખાને ખંભે ચુંદડી, વહુ તો હાલા રાંદલ માને ઓરડે, વહુ તો હાલા રાંદલ માને ઓરડે. સસરાએ મેણું માર્યું, સાસુએ બીજું મેણું માર્યું, મારા વાંજિયા હોવ તમે ક્યાં જાઓ છો, વાંજિયા વહુ ક્યાં જાઓ છો? રાંદલને ઓરડે જઈ ખોળો પાથરી અને બાઈ આજ વિનંતી કરે છે કે હે માં, તું ગમે એવી વિપત દે તો હું સહન કરી લે, પણ હવે મારાથી મેણા સહન થતા નથી. હે જગત જનની, હે મા રાંદલ. એ વાત કરતા કરતા એ બાઈની આંખમાં આહું આવી ગયા અને બાઈ એટલું કીધું કે માં, બીજું તો કાંઈ નહીં, પણ બીજી એક વાત તને હું એ કહું કે હે માં, કે લીપેલ ગુપેલ મારું આંગણું, મને પગલી નો પાડનાર દેને રાંદલમાં વાંજિયા મેણા માડી દોઈલા. માડી રોટલા ઘડીને હું તો ઊભી રહી, મને ચાનકીનો માગનાર દેને રાંદલમાં, ખોળાનો ખૂંદનાર દેને માતાજી, વાંજિયા મેણા માડી દોઈલા. ગાવડી દોઈ હું ઊભી રહી માં, મને દૂધડાનો માગનાર દેને રાંદલમાં, વાંજિયા મેણા માડી દોઈલા.
દૂધડાનો માગનાર દેહમાં ચાનકીનો માગનાર દેહ, પણ જેથી નારદજી નીકળ્યા ને કીધું પરમાત્માને જઈને કહેજો મારી મા તો સાંભળે કે ન સાંભળે, પણ મારા નાથને કહેજો કે મારા યોગ સંતાનનો છે કે નહીં. ભગવાન કૃષ્ણને વાત કરતા કૃષ્ણે કીધું કે એને સંતાનનો યોગ નથી. નારદ આવીને વાત કરી, બેન પરમાત્મા ના પાડે છે. એ વાતથી બાઈ ડગી નહોતી. આ ભવ પૂરો થઈ જાય, આવતે ભવ મને દીકરો કે દીકરી દેશે. પણ બન્યું એવું કે એલી મંડાણી એ ચાર ચાર દિવસથી મુસળધાર મેં મંડાણો. એક ગરીબ માણા ઓટલા ઉપર બેઠું તું, ખાતા પીધા વિનાના એના હૃદયમાંથી અડધી રાતે ઉદ્ગારો નીકળ્યા, ચમડે કી ઝૂંપડી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા. અને ઉપરથી બાઈ એમ કહે છે કે રોટલો શાક એ માણસને આપ્યું, પણ માણસના મોઢામાંથી શબ્દ નીકળ્યા, માં તને હાથ દીકરા થાય છે. બાઈને એમ થયું કે આ રૂડું મનવે છે, ખાવા દીધું એટલે, અને શબ્દો હાચા પડ્યા. કલૈયા કુંવર જેવા જેથી હાથ દીકરા આંગણામાં રમતા હતા. નારદજી નીકળ્યા ત્યારે બાઈને કીધું કે બેન, અનાથના છોકરાને મોટા કરી અને જે સેવાનું ફળ તને આવતે ભવ જરૂર મળશે. અને તેથી આ બાઈ બોલી હતી કે નારદજી, આ અનાથના છોકરા નથી, હાથે હાથ દીકરા મારા છે. હે કે હાથે હાથ દીકરા મારા છે. નારદજી કે બેન તું હું વાત કરું? તો કે હું એની જણનારી જનેતા બોલું છું. નારદજી પરમાત્માને જઈને કહે છે કે પ્રભુ, તમે મને કહેવા મોકલ્યો તો કે એને સંતાનનો યોગ નથી અને હાથ દીકરાનો જન્મ થયો અને આંગણાની માલિપા આવું મને ખોટું કહેવા શું કામ મોકલો? ભગવાન કૃષ્ણ કે એનો ઉત્તર હું પછી આપીશ નારદ, મારા પેટમાં પીડા બહુ થાય છે. માણસનું જો કાળજું મળે તો હું બચી જાઉં, નકર હું બચી નહીં શકું. વરી નારદજી હાથમાં કરતારું લઈ મનુષ્યનું કાળજું ગોતવા નીકળ્યા. પણ જગતની માલિપા માણસ કાળજું કોણ આપે? જુનાગઢની ભવેહરની તળેટી નારદજી ઉતરીને રૂખડિયું બાવું રોડને કાંઠે બેઠેલું, રસ્તાને કાંઠે તડફડતું હતું. એને જઈને કીધું તમારી પાસે કાળજું છે? એ કે હા. તમારી પાસે સરી સાકું છે? કે છે. પરમાત્માને જોઈએ છીએ, પેટમાં છરી મારી અને કાળજું કાઢી અને એક રૂખડિયું બાવું એટલું બોલ્યો, ભગવાન કૃષ્ણ જો જીવી જતો હોય તો અમારા કંઈક કાળજા કુરબાન છે, કનૈયાને આપી દેજો. કાળજું લઈને નારદજી આવ્યા. તા તો કે છે કે ભગવાન પગ ઉપર પગ ચડાવી પલોઠી વારી તાજા માજા થઈને બેઠેલા. ભગવાન કૃષ્ણ કનૈયાની આવી તબિયત જોઈ અને નારદજી એટલું બોલ્યા, પ્રભુ નારદજી આરામ થઈ ગયો મને, હવે આ કાળજું હું લઈ આવ્યો એનું શું કરશું? કે મળ્યું ખરું? તો કે પ્રભુ તમે કોક દી ગોતવા નીકળો તો ખબર પડે, તમારે હુકમ છોડવા છે કે ફલાણું લાવી દ્યો, જગતમાં કોણ કાળજું આપે? ફરી ફરીને ખૂબ થાક્યો, ભવેહરની તલેટીમાં ગયો, એક રૂખડિયું બાવું બેઠું તું. એણે કીધું કૃષ્ણને જીવ જીવતદાન મળતું હોય તો મારું કાળજું કુરબાન છે. પેટમાં છરી મારીને કાળજું કાઢી દીધું. કાઢી દીધું નારદ? તો કે હા.
જે પેટમાં કટાર નાખી અને કાલજા કાઢી અને દે ને એ ધારે તો હાથ દીકરા દઈ હગે. નારદજી, તમારું કાળજું નકર ક્યાં બારગામ ગયું તું, કોણ લઈ ગયું તું, તમારી ઈચ્છા કેમ નથી કે મારું કાળજું રાખો? એમ દેવું છે, ત્યાગે ત્યાગે એ જ બીજાને દઈ દઈ શકે, ત્યાગે એ જ બીજાને આપી શકે. એટલે તો કીધું છે કે સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. અને એ યુક્તિ અજમા કે હિંગોલ અગર મોત આ જાય તો હર ચાહક કે દિલ મેં તેરી કબર હોગી. સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી. પણ મેં માનું ને જેણે મેં માનું ને માન અને કોઈ દીધલ ભરી દીધેલ નહીં, પણ ઈ મેળી મેળી નહીં પણ મહાન. અરે રે ઈ તો હાચું હોરઠિયો ભણે. જે કર્મમાં પહેરે કડા અને જેને કર પર કર કોઈ દી કીધો જ નહીં, પણ ઈ માણહ માણહ નહીં પણ મણા. એ તો હાચું હોરઠિયો ભણે. જૈસે મુખ આનંદ में રસના ન કામ જાનો, ચિત્ર કે તુરંગ હાથી ચલ કે બતાવે ના.
ये छत धर बैठे और नाटी को बादशाह, जहां देखो तहां राजधानी को जमावे ना। લક્ષ ધન મિલે તબ જૂઠો સપને કો લાભ, અને મિલે જાજ વાકુ પ્યારી પ્યાસ કુ મિટાવે ના. એ પિંગલ બનંત ऐसे માયા સુમૂહ કે પાસ, આપ હું કે ઓરન કુ કછુ કામ આવે ના. એ પિંગલ ભનંત ऐसे માયા સુમૂહ કે પાસ, આપ હું કે ઓરન કુ કછુ કામ આવે ના. એ પિંગલ બનંત ऐसे માયા સુમૂહ કે પાસ, આપ હું કે ઓરન કુ કછુ કામ આવે ના.